પાલિતાણા મધ્યે અર્હમ એનિમલ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું. આજરોજ પવિત્ર યાત્રાધામ પાલિતાણાની પાવન ભૂમિમાં ઘેટી ગામ મધ્યે દેરાસરના પ્રાંગણમાં પરમ પૂજ્ય રાષ્ટ્રસંત ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ પ્રેરિત અર્હમ એનિમલ એમ્બ્યુલન્સ સેવા લાભાર્થી પરિવાર મિત પ્રિયા અને સુચિત મહેતા પરિવાર રાજકોટના સહયોગથી પરમ પૂજ્ય આજીવન આયંબિલ તપસ્વી શ્રી હેમવલ્લભ સુરીશ્વરજી મહારાજના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે માનનીય શ્રી મિહિરભાઈ બારૈયા સાહેબ, ડીવાય એસપી શ્રી પાલીતાણા, શ્રી શાંતિભાઈ મહેતા, પાલીતાણા જૈન સંઘ પ્રમુખ શ્રી તેમજ જૈન અગ્રણી શ્રી હિતેશભાઈ અજમેરા તથા શ્રી નરેન્દ્રભાઈ શાહ, પાલીતાણા ભાજપ શહેર પ્રમુખ ભરતભાઈ માંડલિયા, પાલીતાણા તાલુકા પ્રમુખ રાજપાલસિંહ સરવૈયા, પૂજ્ય શરદ બાપુ તેમજ શ્રી પ્રવીણભાઈ ગઢવી, અરહમ સેવા ગ્રુપ ભાવનગર સમીરભાઈ તથા નિલેશભાઈ તેમજ પત્રકાર મીડિયા પરિવાર વગેરે મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો હતો. આ કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી વિજયસિંહ ચૌહાણ દ્વારા થયું હતું. તેમજ આ સેવા ચાલુ કરવામાં મુખ્ય જેનો ફાળો રહ્યો છે તેવી સહયોગી સંસ્થા પાલીતાણા ધર્મશાળા એસોસિએશન હાર્દિકભાઈ તેમજ રાહુલભાઈ, ગૌસેવા સમિતિ ભરતભાઈ તથા કલ્પેશભાઈ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. Report by Ejaz Shaikh, Bhavnagar.